Jay Somnath.
The Gir Somnath લાઈવમાં જોડાવા બદલ ખૂબ અભિનંદન, શુભેચ્છા દર્શક મિત્રોને. વેરાવળ સોમનાથ સ્થિત ગાંધી ચોક, જે બકાલા શાક માર્કેટ તરીકે ઓળખાય છે, બકાલા શાક માર્કેટ સ્થિત આજે હું વાતચીત કરીશ the Gir Somnath લાઈવના માધ્યમથી. સુપ્રીમ કોર્ટ દ્વારા જે આદેશો જાહેર કરવામાં આવ્યા છે રખડતા ઢોર અને સ્વાઇન અને કૂતરાના મુદ્દા બાબતે, જેના કારણે જે કૂતરાઓ જે રખડે છે, જે રખડતા ઢોરો રખડી રહ્યા છે, જેના કારણે માનવ જીવન ખતરામાં છે. આ બાબતે સુપ્રીમ કોર્ટ દ્વારા નવા આદેશો જાહેર કરવામાં આવ્યા છે. એ વિષય બાબતે આપણે વિસ્તારપૂર્વક વાત કરીશું. સૌપ્રથમ the Gir Somnath લાઈવમાં જોડાવા બદલ લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મોટી શાક માર્કેટ તરીકે જે ઓળખાય છે એ વિસ્તારનું આપણે વિડીયો ફૂટેજ આપણે સ્ટાર્ટ કરશું અને એના માટે વિસ્તારપૂર્વક વાતચીત કરીશું કે રાજસ્થાન દ્વારા જે નવા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, રાજસ્થાન સરકાર દ્વારા અને રાજસ્થાન સુપ્રીમ કોર્ટ દ્વારા જે નવા આદેશો જાહેર કર્યા છે એ બાબતે આપણે વાતચીત કરશું. એસસી ઓર્ડર શુક્રવારે 7 નવેમ્બર 2025 સુપ્રીમ કોર્ટ રખડતા કૂતરાઓના મુદ્દા અંગે ત્રણ આદેશો જાહેર કર્યા છે. કોર્ટે રાજ્યોને એમિકસ ક્યુરીના રિપોર્ટ પર કાર્યવાહી કરવા અને સોગંદનામું રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. બીજા એક આદેશમાં કોર્ટે નિર્દેશ આપ્યો છે કે રખડતા પ્રાણીઓ અંગે રાજસ્થાન હાઈકોર્ટના આદેશનો દેશભરમાં અમલ કરવામાં આવે. રખડતા પ્રાણીઓને હાઈવે અને રસ્તાઓ પરથી દૂર કરીને આશ્રય સ્થાનોમાં મૂકવામાં આવે. મ્યુનિસિપલ કોર્પોરેશને પેટ્રોલિંગ ટીમો બનાવવી જોઈએ અને 24 કલાક દેખરેખ રાખવી જોઈએ. કોર્ટે હેલ્પલાઇન નંબર જાહેર કરવાનો પણ આદેશ આપ્યો છે. રસ્તા પર ના દેખાય શેલ્ટર હોમમાં રાખો. રખડતા કૂતરાઓને લઈ સુપ્રીમ કોર્ટે આ આપ્યા ત્રણ મહત્વના આદેશો. અને વિશેષ the Gir Somnath લાઈવમાં જોડાતા રહો, આપણે વિસ્તારપૂર્વક વાતચીત કરવાની છે. 7 નવેમ્બરે સુપ્રીમ કોર્ટ દ્વારા જે આદેશો કરવામાં આવ્યા છે રખડતા ઢોરોના ત્રાસને કારણે, રખડતા સ્વાઇન કૂતરાઓના ત્રાસને કારણે માનવ જીવનને બચાવવા માટે, એ વિષય બાબતે આપણે વિસ્તારપૂર્વક વાતચીત કરશું. અત્યારે હાલ સ્થિત વેરાવળ ગાંધી ચોક મોટી શાક માર્કેટ વિસ્તારમાં અમે છીએ, વોર્ડ નંબર 11માં. તો આ વિસ્તાર બાબતે આપણે વિસ્તારપૂર્વક વાતચીત કરવાની છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. સુપ્રીમ કોર્ટે પોતાના ત્રીજા આદેશમાં નિર્દેશ આપ્યો હતો કે રખડતા કૂતરાઓને શૈક્ષણિક સંસ્થાઓ, રમતગમત સંકુલ, હોસ્પિટલ, બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનોમાં વાડ અને અન્ય પગલા લગાવીને પ્રવેશતા અટકાવવામાં આવે. આ રસીકરણ અને નસબંધી પછી તેમને આશ્રય સ્થાનોમાં રાખવા જોઈએ. કોર્ટે નિર્દેશ આપ્યો હતો કે તેના આદેશોનો 8 અઠવાડિયામાં અમલ કરવામાં આવે. 11 ઓગસ્ટના રોજ ન્યાયાધીશ જેબી પારડીવાલા અને આર મહાદેવની બેન્ચે કૂતરા કરડવા પર કડક વલણ અપનાવ્યું હતું અને દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ, ગુરુગ્રામ અને ફરીદાબાદમાં બધા રખડતા કૂતરાઓને આશ્રય સ્થાનોમાં મર્યાદિત રાખવાનો આદેશ આપ્યો. પ્રાણી પ્રેમીએ આ પગલાનો વિરોધ કર્યો અને આ મામલો મુખ્ય ન્યાયાધીશ સમક્ષ રજૂ કર્યો. ત્યારબાદ આ કેસ ત્રણ ન્યાયાધીશોને બેન્ચને મોકલવામાં આવ્યો છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે.
The Gir Somnath લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રોનો. આપણે વેરાવળ સોમનાથના વોર્ડ નંબર 11માં ગાંધી ચોક વિસ્તારમાં છીએ. ગાંધી ચોક વિસ્તારના આ મોટી બકાલા માર્કેટ, જે શાક માર્કેટ તરીકે ઓળખાય છે, આ શાક માર્કેટમાં આપણે વાતચીત કરીએ રખડતા ઢોર, સ્વાઇન અને કૂતરાઓની, કે જેના કારણે માનવ જીવન ખતરામાં છે. અત્યારે આપણે જોવા જઈએ તો લગભગ સ્ત્રી, પુરુષ, બુઝુર્ગો, વૃદ્ધો એ બધા લોકો શાકભાજી બકાલું સવારના 5 વાગે લઈને આવી જતા હોય ખેડૂતો પાસેથી હોલસેલના ભાવે અને અહીંયા વેચતા હોય. અને એવા લોકોને અચાનક જ કોઈ પણ સ્વાઇન, કૂતરાઓ અથવા તો રખડતા ઢોરોના કારણે એમના માલ સામાનને નુકસાની પહોંચાડી દે અથવા તો આકસ્મિક ઘટના ઊભી કરી દે તો આનો જિમ્મેદાર કોણ? આપણે જોવા જઈએ તો સીધી અને સરળ વાત છે કે ભાઈ, તમારા વોર્ડમાં કોઈ પણ પ્રકારની તકલીફ, સમસ્યા તમને પડતી હોય તો તમારે સીધો સંપર્ક કરવાનો રહેશે તમારા વોર્ડના કાઉન્સિલરનો, તમારા વોર્ડના નગરસેવકનો, જેથી કરી આ સમસ્યાનું સમાધાન થાય. આપણે હંમેશા તમે ને આપણે બધા લોકો નગરપાલિકા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપો નાખતા હોય, આપણે હંમેશા માટે સરકાર ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપો નાખતા હોય, પણ ખરેખર આપણે બધા પ્રજાજનોને જાગૃત થવાની જરૂર છે. આપણે ખરેખર કેવું જોઈએ તો વોર્ડના કાઉન્સિલરને જણાવવું જોઈએ અને એને આપણી સમસ્યા બાબતે કહી દેવું જોઈએ કે ભાઈ, અહીંયા રખડતા ઢોરોનો ત્રાસ છે, અહીંયા રખડતા સ્વાઇનનો ત્રાસ છે, જેના કારણે આ તાત્કાલિક આ વસ્તુને અટકાવવામાં આવે. દેખો, આપણે વાત કરીએ કે ભાઈ, સુપ્રીમ કોર્ટ દ્વારા નવા આદેશો જાહેર કર્યા છે. ખાસ કરીને રાજસ્થાન જોધપુરમાંથી નવી બેન્ચે જે આદેશો મૂક્યા છે પરિપત્ર મુજબ કે ભાઈ, હવે પછીના સમયમાં ક્યાંય કૂતરાઓ, સ્વાઇન કે રખડતા ઢોર જોવા નહીં મળે, કારણ કે રખડતા ઢોરો, કૂતરાઓને તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવશે નગરપાલિકા, મહાનગરપાલિકા દ્વારા અને 24 કલાક નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા એક ટીમ તૈયાર કરવામાં આવશે. એ કેવા પ્રકારની ટીમ હશે? પેટ્રોલિંગ ટીમ, કે તાત્કાલિક 24 કલાકમાં ક્યાંય પણ રખડતા ઢોર રોડ રસ્તામાં જોવા મળે, ક્યાંય ધાર્મિક સ્થળોમાં, શૈક્ષણિક જગ્યાઓમાં અથવા કોઈ પણ કોમર્શિયલ જગ્યામાં રખડતા ઢોર, કૂતરાઓ અથવા તો કોઈ પણ પ્રાણી પશુ જોવા મળે તો તાત્કાલિક એમનું રેસ્ક્યુ કરી અને એમને સ્થાનાંતર કરાવશે, એમને ત્યાં એમની જગ્યા ઉપર પહોંચાડવામાં આવશે. આ બાબતે હાલ માહિતી મળી રહી છે અને રાજસ્થાન સરકાર દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટ દ્વારા આ પરિપત્રનું ચુસ્તપણે આદેશ કરવા માટે પરિપત્ર જાહેર કર્યો છે અને તમામ પ્રકારના આદેશો જાહેર કરી દીધા છે કે આ પરિપત્ર મુજબ નિયમોના પાલન થવા જોઈએ. તો હવે આપણે રાહ જોઈએ છે કે આપણા ગુજરાતમાં પણ આ પરિપત્ર ક્યારે આવશે અને આના નિયમોનું પાલન ક્યારે કરવામાં આવશે.
આપણે વાત કરીએ, ત્રણ ન્યાયાધીશોની બેન્ચે પોતાના અગાઉના આદેશને ઉલટાવીને દિલ્હી એનસીઆરમાં રખડતા કૂતરાઓને પકડવા, નસબંધી કરવા અને રસીકરણ કરવાનો અને તેમને તેમના નિવાસસ્થાનમાં પાછા છોડવાનો આદેશ આપ્યો છે. 22 ઓગસ્ટના રોજ કોર્ટે સુનાવણીનો વ્યાપ વધાર્યો, વિવિધ ઉચ્ચ અદાલતોમાં પેન્ડિંગ કેસોને પોતાનામાં ટ્રાન્સફર કર્યા અને રાજ્યોને સોગંદનામામાં દાખલ કરવા કહ્યું. જોકે 2 મહિનામાં ફક્ત બે રાજ્યોએ સોગંદનામા દાખલ કર્યા છે. વિશેષ જોડાતા રહો the Gir Somnath live news સાથે. The Gir Somnath લાઈવમાં જોડાવા બદલ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપણે મહત્વના વિષયના મુદ્દા બાબતે આપણે ચર્ચા કરી લીધી છે. ખાસ કરીને આપણે વાત કરવાની છે કે ભાઈ, રાજસ્થાન જોધપુરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે, જે આદેશો જે મૂક્યા છે, એ આદેશો કયા કયા છે એ બાબતે આપણે સંપૂર્ણપણે વાતચીત કરી લીધી છે કે ભાઈ, રખડતા ઢોરોના ત્રાસને હંમેશા માટે નાબૂદ કરવા માટે, રખડતા ઢોરો અને સ્વાઇનના ત્રાસને હંમેશા માટે ખતમ કરવા માટે, પૂર્ણ કરવા માટે રાજસ્થાન સરકાર કટિબદ્ધ થઈ ગઈ છે. રાજસ્થાન સુપ્રીમ કોર્ટ દ્વારા આ આદેશો જાહેર કરી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં જ આપણા ગુજરાતમાં પણ આ નવા પરિપત્રો આવી જશે અને ગુજરાતમાં પણ હાઈકોર્ટ દ્વારા આનું ચુસ્તપણે પાલન કરવા માટે નગરપાલિકા, મહાનગરપાલિકાને આદેશ જાહેર કરવામાં આવશે. અને વહેલી તકે આપણે ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ, મુખ્ય મથક વેરાવળ શહેરની વાત કરીએ કે દિન પ્રતિદિન ઢોરોના ત્રાસ વધતા જાય છે, દિન પ્રતિદિન સ્વાઇનના ત્રાસ વધતા જાય છે, જેના કારણે એક નાનામાં નાના સામાન્ય માણસને પણ, મજદૂરોને પણ, નાનામાં નાના વેપારીને પણ મોતને ભેટ થવું પડે છે. તો આ તમામ પ્રકારની ઘટના, દુર્ઘટનાઓને રોકવા માટે આ પરિપત્ર ટૂંક સમયમાં જ આવવાનો છે. જેમ કે આપણે વિશેષતા જાણવા મળી છે કે ભાઈ, જ્યારે આપણા ગુજરાતમાં આ નવો પરિપત્ર આવશે ત્યારે પરિપત્રમાં કયા કયા પ્રકારની સુવિધાઓ અને વ્યવસ્થા મળશે. જેમ કે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા 24 કલાક માટે પેટ્રોલિયમ કરવામાં આવશે અને 24 કલાક પેટ્રોલિયમ દરમિયાન જે કોઈ પણ રોડ રસ્તામાં ક્યાંય પણ શૈક્ષણિક સંસ્થાઓમાં, કોમર્શિયલ જગ્યાઓમાં જ્યાં જ્યાં જે જે જગ્યાએ કૂતરાઓ, રખડતા ઢોર જોવા મળશે, એ પેટ્રોલિંગ દરમિયાન એમને રેસ્ક્યુ કરાવી એમને સ્થળાંતર કરાવવામાં આવશે, એમને એમની જગ્યા ઉપર મૂકવામાં આવશે. આ બાબતની સુવિધા અને વ્યવસ્થા ટૂંક સમયમાં જ મળવાની છે. અને બીજા નંબરમાં એક પેટ્રોલિંગ ટીમ પણ તૈયાર કરવામાં આવશે નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા, કે જે પેટ્રોલિંગ ટીમ દ્વારા રખડતા ઢોરોનો નિકાલ કરવા માટે એમને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવશે, જેથી કરી માનવ જીવન સુરક્ષિત રહે. તો આપ જોતા રહો the Gir Somnath લાઈવમાં. વિશેષ આપને આ બાબતે માહિતી આપવાની છે. તો અત્યારે વેરાવળ સ્થિત ગાંધી ચોક મોટી શાક માર્કેટ વિસ્તારમાં આપણે છીએ. આપણે વિશેષ સમાચારમાં તમારે નિહાળવા માટે જોડાવવું પડશે the Gir Somnath live news સાથે.